નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. લોકોને લાગશે વધુ એક ઝટકો. પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી નવા નિયમો લાગુ થશે. દસ નવા ફેરફાર જાણી લો, નહીતર મોટું નુકસાન મિત્રો થઈ શકે છે. મિત્રો, આપ સૌ જાણો છો કે ભારત સરકાર માટે ફાઇનાન્શિયલ યર એટલે કે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ જે છે, ખાસ કરીને જોવા જઈએ તો બે હજાર ચોવીસ એટલે કે એપ્રિલ બે હજાર ત્રેવીસથી લઈ માર્ચ બે હજાર ચોવીસ સુધી, એટલે કે આ મહિનાના અંતની અંદર મિત્રો ફાઇનાન્શિયલ યર છે એ મિત્રો પૂરું થવા જઈ રહ્યું છે, જેને લઈને મિત્રો ખાસ કરીને સરકાર કેટલાક મોટા મોટા ફેરફાર પણ કરતી હોય છે, જે આપણને મિત્રો ખાસ કરીને જાણ નથી હોતી અને છેલ્લે લાસ્ટમાં આપણને મોટું નુકસાન પણ થતું હોય છે. તો આજના વિડીયોમાં આપણે દસ મોટા ફેરફાર વિશે જાણશું જે ખાસ કરીને મધ્યમ વર્ગને લાગુ પડે છે અને આ નિયમો જાણી અને તમે પણ તમારું મોટું નુકસાન બચાવી શકો છો, કારણ કે પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી નવું નાણાકીય વર્ષ મિત્રો શરૂ થઈ ગયું છે, તો એને લઈને મિત્રો નવા નિયમો પણ લાગુ થશે. આ વિડીયોની અંદર આપણે ખાસ કરીને વાત કરશું કાર સંબંધિત, તેમજ મિત્રો ખાસ કરીને ફાઇનાન્શિયલ એસબીઆઈ બેંક કાર્ડને લઈને મિત્રો, તેમજ ઘણા બધા એવા નિયમો છે જે તમને ખૂબ જ જરૂરી છે. તો વિડીયોની અંદર અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરી દઈએ તો એપ્રિલમાં ચૌદ દિવસ મિત્રો બેંક બંધ રહેશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની એપ્રિલમાં બેંકોની રજાની જે યાદી જાહેર કરેલી છે તેની અંદર દર મહિનાની જેમ એપ્રિલમાં પણ ઘણા દિવસો સુધી બેંકમાં રજા રહેવાની છે. તેનું સૌથી મોટું કારણ છે કે ઈદ અને રામનવમી જેવા મોટા તહેવારો પણ આવી રહ્યા છે, જેને લઈને ઘણા રાજ્યની અંદર બેંકો બંધ રહેશે. તો એપ્રિલમાં કુલ ચૌદ દિવસ સુધી જુદા જુદા રાજ્યોની અંદર બેંકો બંધ રહેશે. તમે પણ તમારા રાજ્યની ખાસ કરીને સત્તાવાર રિઝર્વ બેંકની વેબસાઇટ છે એની ઉપર જઈ અને મિત્રો ખાસ કરીને રજા સૂચિ જાણી શકો છો. આ સિવાય મિત્રો એસબીઆઈ જે સૌથી મોટી બેંક છે તેના ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડમાં પણ નિયમો ફેરફાર થઈ રહ્યા છે. પહેલાં વાત કરીએ ક્રેડિટ કાર્ડની, તો એસબીઆઈ કાર્ડે જાહેરાત કરી છે કે અમુક ક્રેડિટ કાર્ડ દ્વારા ભાડાની ચૂકવણી પર રિવોર્ડ પોઈન્ટ એક એપ્રિલ બે હજાર ચોવીસથી બંધ થઈ જશે. એટલે કે તમે કોઈ પણ પ્રકારનું પેમેન્ટ કરો છો, બિલ ચૂકવો છો, એની ઉપર જે રિવોર્ડ મળે છે એ મિત્રો બંધ થઈ જશે. એના માટે આ A U R U M S B I card, elite S B I card, elite advance S B I card પલ્સનો સમાવેશ છે કે આ કાર્ડની અંદર ખાસ કરીને રિવોર્ડ પોઈન્ટ બંધ થઈ જશે. આવા સમયે કેટલાક ક્રેડિટ કાર્ડ ઉપર ભાડાની ચૂકવણી પર રિવોર્ડ પોઈન્ટ મેળવવાનું ચાલુ રહેશે, એટલે કે ઘણા એવા છે એની અંદર ચાલુ રહેશે. પંદર એપ્રિલ બે હજાર ચોવીસથી મિત્રો ખાસ કરીને બંધ થઈ જશે. તો તમે પણ મિત્રો એસબીઆઈની સત્તાવાર વેબસાઇટ ઉપર જઈ અને ચેક કરી શકો છો કે તમારા એસબીઆઈ કાર્ડ છે એની અંદર શું ફેરફાર જોવા મળી રહ્યો છે.
આ સિવાય કેવાયસી વગરની ફાસ્ટેગને બ્લેક લિસ્ટ કરવામાં આવશે. મિત્રો, ખાસ કરીને એક નિયમ લાગુ થયો છે આખા દેશની અંદર, વન વ્હીકલ વન ફાસ્ટેગ, એટલે કે એક વાહનની એક જ ફાસ્ટેગ હોવી જોઈએ. તો સૌથી પહેલાં મિત્રો, ખાસ કરીને ફાસ્ટેગ સંબંધિત નિયમો એક એપ્રિલ બે હજાર ચોવીસથી બદલાવા જઈ રહ્યા છે. National Highway Authority of India A FASTag user માટે કેવાયસી અપડેટ કરવાની અંતિમ તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ નક્કી કરી છે. જો આ તારીખ બે સુધીમાં તમે ફાસ્ટેગ કેવાયસી અપડેટ નહીં કરો તો તમારું ફાસ્ટેગ આવતા મહિનાથી બંધ થઈ જશે. એટલે કે વન વ્હીકલ વન ફાસ્ટેગ મિત્રો ખાસ કરીને હોવી જોઈએ, એના માટે કેવાયસી કરવી મિત્રો ખાસ કરીને ખૂબ જ જરૂરી છે. આ સિવાય જોવા જઈએ તો કિયા મોટર્સ કાર મોંઘી થશે. જો એપ્રિલ મહિનામાં કિયા મોટર કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે મોંઘી પડશે, કારણ કે કિયા કિયા ઇન્ડિયાએ પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી ભારતમાં તેમાં વાહનોની કિંમત વધારવાની જાહેરાત કરી છે. આ હેઠળ કંપની તેના તમામ લોકપ્રિય મોડલની કારની કિંમતોમાં અંદાજિત જોવા જઈએ તો ત્રણ ટકાનો વધારો કરવાની યોજના ધરાવે છે. કોમોડિટીની વધતી કિંમતો અને સપ્લાય ચેનના ખર્ચને કારણે આ પગલું લેવામાં આવ્યું છે. તો ખાસ કરીને કાર મોંઘી થશે. આ સિવાય એસબીઆઈ કાર્ડ માટે ડેબિટ કાર્ડના નિયમો, જે લોકો પાસે એટીએમ કાર્ડ છે તો ખાસ કરીને છેલ્લા સમાચાર પ્રમાણે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એસબીઆઈના ગ્રાહકો સાથે સંબંધિત છે. એસબીઆઈની સત્તાવાર વેબસાઇટ ઉપર આપવામાં આવેલી માહિતી અનુસાર બેંકે કેટલાક ડેબિટ કાર્ડ સંબંધિત, એટલે કેટલાક એવા એટીએમ કાર્ડ છે જેની વાર્ષિક મેન્ટેન ફીની અંદર પંચોતેર રૂપિયાના વધારાની જાહેરાત કરી, એટલે કે જે પણ ચાર્જ લાગે છે તેમાં પંચોતેર રૂપિયા વધારાની મિત્રો જાહેરાત કરી છે. આ ફેરફાર પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી અમલમાં આવશે, એટલે કે ખાસ કરીને કેટલાક એટીએમ કાર્ડના ચાર્જમાં વધારો થશે. આ સિવાય Yes Bank lounge exchange benefit, Yes Bank નવા નાણાકીય વર્ષથી તેની ડોમેસ્ટિક લાઉન્જ એક્સચેન્જ બેનિફિટની નીતિઓમાં પણ ફેરફાર કર્યો છે. બેંક દ્વારા જણાવ્યા અનુસાર આગામી ક્વાર્ટર લાઉન્જ એક્સેસ મેળવવા માટે તમામ ગ્રાહકોએ વર્તમાન ક્વાર્ટરમાં ઓછામાં ઓછા દસ હજાર રૂપિયા મિત્રો ખર્ચવા પડશે. ત્યાર પછી અગત્યના વાત કરીએ તો વીમા પોલિસી ક્રમાંકિક સમર્પણ મૂલ્ય માટેની દરખાસ્ત, એટલે કે વીમા પોલિસીમાં રોકાણ કરનારાઓ માટે પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી નવા નિયમો લાગુ થશે. Insurance Regulator of Development of India એટલે કે ઈડાએ નિયમોમાં ફેરફાર ઇન્સ્યોરન્સ ન્યૂ રેલ હેઠળ સમયના આધારે ગ્રેડેડ સમર્પણ મૂલ્યનો પ્રસ્તાવ મૂક્યો, એટલે કે નવા નિયમો તો જો પોલિસી ધારક છે ત્રણ વર્ષની અંદર પોલિસી સરેન્ડર કરે છે તો સમર્પણ મૂલ્ય સમાન અથવા ઓછું હોય છે, એટલે કે તમારું જે પણ મૂલ્ય થતું હોય છે, જે પણ બેનિફિટ મળતો હોય છે એ સમાન અથવા ઓછું હોય છે. જ્યારે પોલિસી ધારક ચાર અથવા સાત વર્ષની વચ્ચે વીમા સરેન્ડર કરે છે, એટલે કે વીમો સરેન્ડર કરે છે, તો સરેન્ડર મૂલ્ય છે ખાસ કરીને વધુ હોઈ શકે, એટલે કે ચાર વર્ષ પોલિસી મિનિમમ મિત્રો ખાસ કરીને બધા માટે લાગુ થશે. ત્યારબાદ મિત્રો વાત કરી એનપીએસ. મિત્રો ખાસ કરીને એનપીએસ અત્યારે હાલ લોકો બધા માટે છે એ છે, તો બે ફેક્ટર ઓથેન્ટિકેશન પ્રક્રિયા શરૂ થશે કે ખાસ કરીને Pension Fund Regulatory of Development ઓથોરિટીએ national pension system એટલે કે એનપીએસ વધુ આકર્ષક બનાવવા માટે એક મોટું પગલું ભર્યું છે. તેના સુધી ખાસ કરીને તમારે હવે એ પ્રક્રિયામાં લોગિન કરવું હોય, તમારે બેલેન્સ ચેક કરવું હોય છે, તો આ પ્રક્રિયા પહેલી એપ્રિલથી મિત્રો ખાસ કરીને જટિલ બની છે. બે ફેક્ટરમાં ખાસ કરીને લોગિન કરવું પડશે. આનો અર્થ એ થયો કે એનપીએસમાં જોડાનારા નવા સભ્યો અને જૂના સભ્યોને પહેલી એપ્રિલથી ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન પ્રક્રિયામાંથી પસાર થવું પડશે, એટલે કે આના વિના કોઈ પણ એનપીએસ એકાઉન્ટમાં લોગિન કરવાની મંજૂરી આપવામાં આવશે નહીં. રેગ્યુલેટરી ઓથોરિટીએ જણાવ્યું છે કે આ નવા પગલાં બાદ યુઝરને હવે આધાર આધાર કાર્ડ આધારિત લોગિન ઓથેન્ટિફિકેશન પ્રક્રિયામાં અપનાવવી પડશે, જે ખાસ કરીને વધારે સિક્યોર બનાવવા માટે આ પગલું ભર્યું છે. એટલે કે પાસવર્ડ પણ નાખવો પડશે અને આધાર ઓટીપી પણ નાખવો પડશે. એલપીજી ગેસના નવો નિયમ. મિત્રો, એલપીજી સિલિન્ડરના કિંમતો દેશભરમાં દર મહિનાની પહેલી તારીખે નક્કી કરવામાં આવે છે. દર મહિનાની જેમ એલપીજી સિલિન્ડરના ભાવમાં પણ પહેલી એપ્રિલે સુધારો કરવામાં આવશે. આ વર્ષે લોકસભાની ચૂંટણીની આચારસંહિતા અમલમાં છે. લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે, છતાં પણ તેમાં કોઈ ફેરફારને અવકાશ નથી. નાણાકીય કેલેન્ડર સમાપ્ત થવાના હજુ ખાસ કરીને ઘણા દિવસો બાકી છે. સમાપ્ત થાય એટલે કે ખાસ કરીને લોકસભાની ચૂંટણીને લઈને મિત્રો ખાસ કરીને એલપીજી સિલિન્ડરના ગેસમાં પણ મોટો ફેરફાર આવી શકે છે. આ સિવાય જે ઈપીએફઓ નાણાકીય વર્ષમાં ઈપીએફઓ એટલે કે જેને ખાસ કરીને પહેલેથી જ પેન્શન આવે છે તેના તેવા લોકો માટે, એટલે કે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન પહેલી એપ્રિલથી નવા નિયમો લાગુ કરવા જઈ રહ્યું છે. નવા નિયમો હેઠળ જો તમે નોકરી બદલો છો તો પણ તમારું જૂનું પીએફ ઓટો મોડમાં ટ્રાન્સફર થશે, એટલે કે તમારી નોકરી બદલવા પર પીએફની રકમ ટ્રાન્સફર કરવાની વિનંતી કરવાની જરૂર રહેશે નહીં. અત્યાર સુધી યુનિવર્સલ એકાઉન્ટ નંબર એટલે કે યુએએન હોવા છતાં તમારે પીએફની રકમ ટ્રાન્સફર કરવા માટે વિનંતી એટલે કે અરજી કરવી પડતી હતી, પરંતુ નવા નાણાકીય વર્ષથી આ ઝંઝટમાંથી મુક્ત મળશે અને તમારે તમારી નોકરીની સાથે જ મિત્રો ખાસ કરીને આ વસ્તુ શિફ્ટ થઈ જશે. આ સિવાય પાન કાર્ડને આધાર કાર્ડ છે લિંક કરવાની પણ ડેડલાઇન હવે મિત્રો પૂરી થવા જઈ રહી છે, કારણ કે સરકારે ઘણી વખત સમય મર્યાદાની અંદર લંબાણ કરેલું છે. પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ હોઈ શકે છે. આ પછી જો કોઈ વ્યક્તિનું નિયમનું પાલન નહીં કરે, એટલે કે પાનને આધાર કાર્ડ સાથે લિંક નહીં કરે, તો તેને પાન નંબર રદ કરવામાં આવશે. પાન કાર્ડ રદ કરવાનો અર્થ એ છે કે તમે જો બેંકનું ખાતું પણ નહીં ખોલાવી શકો, નહીં મોટો વ્યવહાર પણ કરી શકો, ખાસ કરીને પૈસાની લેવડ દેવડ પણ નહીં કરી શકો. પાન એક્ટિવ કરવા માટે તમારે ખાસ કરીને હજાર રૂપિયાનો દંડ પણ ચૂકવવો પડશે. તો ખાસ કરીને પાન કાર્ડ અપડેટ કરે તો ખાસ કરીને પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી મિત્રો ઘણા નિયમો લાગુ પડ્યા. તમને જે લાગુ પડતા હોય સ્વીકાર્ય છે, ફેરફાર કરી લેજો. બાકી આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો અને બીજા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.